જંબુસરના એક ગામમાં રહેતા એક યુવાનની બે સગી સગીર બહેનોને ગત 9મી સપ્ટેમ્બરની રાત્રે કોઈ ભગાડી ગયું હતું, જે અંગે કાવી પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. દરમિયાન બંને બહેનોને ભગાડી જનાર યુવાનો મુસ્લિમ હોવા સાથે બંને બહેનોને હિન્દુ નામ બતાવી પોતાના પ્રેમ જાળમાં ફસાવી હોવાનું તપાસમાં બહાર આવતા પોલીસે બંનેને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. જંબુસર પોલીસે બંને આરોપીઓને ઝડપી પાડ્યા છે અને 3 દિવસના રિમાન્ડ લીધા છે. રાત્રે બંને ઘરેથી ક્યાંક જતી રહી હતી. તેમના ભાગવામાં તે બે યુવાનોનો જ હાથ હોવાની શંકાએ તેને કાવી પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ કરતા બંને યુવાનો જંબુસરના શનિયાનો વડા વિસ્તારના હોવાનું તેમજ તેમના નામ સાજિદ શબ્બીર ઇસ્માઇલ પટેલ તેમજ શાહરૂખ અય્યુબ હસન પઠાણ હોવાનું માલુમ પડતા પોલીસે એન can પ્રકારે તેમના પરિવાર તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી બાળકીઓનો કબજો મેળવ્યો હતો. તેમની પૂછપરછમાં માલુમ પડ્યું હતું કે નામ શાહરૂખે તેનું નામ કિશન અને સાજિદે તેનું નામ સુનિલ જણાવી તેમને પ્રેમજાળમાં ફસાવી હોવાનું જણાવતા ટીમે તેમને જંબુસરની હોટલ પાસેથી ઝડપી પાડ્યા હતા અને કોર્ટમાં રજૂ કરતા અદાલતે બંનેના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા.
કાવી પોલીસ સ્ટેશનમાં તારીખ 12/9/2024ના રોજ એક અપહરણનો ગુનો દાખલ થયેલો હતો, જે ગુનો રાત તારીખ 9/9/24થી રાત 10/9/24ના રાત્રિના બનેલો હતો. જે ગુનામાં આ કામના જે ફરિયાદી છે એમની બે સગીર બહેનો છે, એમને બે અજાણ્યા ઈસમો અપહરણ કરીને લઈ ગયેલા એવી ફરિયાદ આપેલી હતી. જે ફરિયાદના કામે પોલીસે તાત્કાલિક જ તપાસ ધરી અને આ જે બંને ભોગ બનનાર દીકરીઓ છે તેમને 24ના કલાકના સમયગાળામાં તાત્કાલિક શોધી કાઢી અને એનો કબજો મેળવી લેવામાં આવેલો હતો. ત્યારબાદ આ ભોગ બનનારની તપાસ કરતા તથા એમની પૂછપરછ કરતા એ વિગત ધ્યાનમાં આવેલી હતી કે બે જે છોકરાઓ તેમનું અપહરણ કરીને લઈ ગયેલા હતા તે બંને છોકરાઓએ પોતાનું નામ એક કિશન અને બીજા એનું નામ સુનિલ બતાવેલું હતું. તે પોતે મુસ્લિમ ધર્મના હોવા છતાં હિન્દુ નામ ધારણ કરેલું હતું અને બંનેને ખોટી ઓળખ આપીને તેમની સાથે કેટલાક સમયથી પ્રેમ સંબંધો બાંધેલા હતા અને પ્રેમજાળમાં એમને ફસાવેલા હતા. એ દિવસે આ બંને ઈસમોએ તેમનું ફરિયાદીશ્રીના કાયદેસરના વાલીકણામાંથી અપહરણ કરેલું હતું અને અપહરણ કર્યું એ વખતે પોતે જાણતા હતા કે સગીરાઓ અનુસૂચિત જનજાતિની છે, છતાં તેમને એમના પ્રેમજાળમાં ફસાવીને પોતાની ખોટી ઓળખ આપી, ખોટું નામ ધારણ કરી અને લગ્ન કરવાની લાલચ આવી લલચાવી ફોસલાવી અને લઈ ગયેલ હોય એ વિગત ધ્યાનમાં આવતા આજે બંને ઈસમો, જેમનું સાચું નામ છે શાહરૂખ અયુબ પટેલ કે જેમને પોતાનું નામ કિશન ધારણ કરેલું હતું, તથા બીજા ઈસમ જે સાજિદ પઠાણ કે જેને પોતાનું નામ સુનિલ ધારણ કરેલું હતું, આ બંને ઈસમોને પણ તાત્કાલિક ગણતરીના સમયમાં પોલીસે પકડી લીધેલ હતા અને તેઓની આ ગુનાના કામે અટક કરવામાં આવેલ હતા. ત્યારબાદ આ બંનેને તહોમતદારોને 3 દિવસના રિમાન્ડ પર છે હાલમાં અને એની તપાસ હાલમાં આમાં ચલાવી રહેલ છે.